તો રાજ્યભરમાં અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અતિભારે વરસાદ સાથે જ ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા અને પોરબંદરમાં પણ અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ગીર સોમનાથ અને અમરેલીમાં પણ વરસાદની શક્યતા. રાજકોટ, સુરેન્દ્રનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદ અને ભાવનગરમાં પણ અતિભારે વરસાદની આગાહી. સુરત અને ભરૂચમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદ આજના દિવસે રહી શકે છે, જેને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે કેટલાક વિસ્તારો માટે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર કચ્છ પંથક, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહી શકે તેવી સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટની આગાહીના પગલે કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદ પડી શકે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. બીજી તરફ સમગ્ર કચ્છ પંથકની વાત કરીએ તો પવન સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. બીજી તરફ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ આજના દિવસે રહી શકે છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભારે વરસાદ રહી શકે છે, જેમાં આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા સહિતના વિસ્તારમાં મધ્યમથી કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ આજના દિવસે રહી શકે તેવી સંભાવનાઓ છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, ડાંગ, તાપી સહિતના વિસ્તારમાં પણ ભારે વરસાદ ઓરેન્જ એલર્ટની આગાહી સાથે રહી શકે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. મહત્વનું છે કે રાજ્યમાં એક સાથે ત્રણ સિસ્ટમ જે સક્રિય થઈ છે ને જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે જે વધારે પડતી થવાના હોવાના કારણે સાથે જ પવનના કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવાની પણ સૂચના છે તે આપવામાં આવી છે અને સાર્વત્રિક વરસાદ રહેવાનું અનુમાન ભારતીય હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.